મહીસાગરના 4 માસના માસૂમ ધૈર્યરાજ સિંહની મદદ માટે હવે બારડોલીના ભરવાડ સમાજ આગળ આવ્યો છે. માધવ ભરવાડ સમાજ યુવા સંગઠન બારડોલી દ્વારા આરટીઓ તેમજ ધુળિયા ચાર રસ્તા નજીક ઊભા રહી ધૈર્યરાજ સિંહ માટે મદદની શરૂઆત કરાઈ હતી. દેશભરમાં બહુચર્ચિત માસૂમ ધૈર્યરાજ સિંહની ગંભીર બીમારી માટે સૌ એકજૂથ થયા છે. 4 માસના માસૂમ બાળક ધૈર્યરાજ રાઠોડને સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી નામની બીમારી છે, જે સીધી મગજ અને કરોડરજ્જુને અસર કરે છે. સારવાર માટે રાઠોડ પરિવાર 16 કરોડ ભેગા કરવાના છે, ત્યારે માસૂમ ધૈર્યને બચાવવા રાજ્યમાં તમામ વર્ગ માટે સામે આવ્યો છે. ત્યારે સુરત જિલ્લાના બારડોલીમાં માધવ ભરવાડ સમાજ યુવા સંગઠન સામે આવ્યું છે અને બારડોલીના આરટીઓ કચેરી અને ધુલિયા ચોકડી નજીક યુવાનો ભેગા થયા હતા અને ત્યાંથી પસાર થતા લોકોની યથાશક્તિથી મદદ કરવા ફાળો એકત્રિત કર્યો હતો.
અમારે શ્રી માધવ ભરવાડ સમાજ યુવા સંગઠનના જે યુવાનો છે તેણે આજે એવું નક્કી કર્યું છે કે જે મહીસાગર જિલ્લાની અંદર જે 3 મહિનાનું જે બાળક જે ગંભીર બીમારીથી જે પીડાય છે અને એને જે ખરેખર સહાયને એને જે ડોનેશનની જરૂર છે, તો સાહેબ અમારી એટલી કોઈ આર્થિક પરિસ્થિતિ નથી કે અમે એને એટલું પણ ભેગું કરીને આપી શકીએ. તો આજે અમે એવું નક્કી કર્યું છે કે અમારા સમાજ દ્વારા, અમારા સંગઠન દ્વારા કે ભાઈ આજે ફૂલ નહીં તો ફૂલની પાંખડી લોકોને વચ્ચે નીકળીએ અને ડોનેશન માંગીએ, દાન જે કંઈ લોકો આજે આપે એ અમે ભેગું કરી અને ત્યાં મોકલાવશું અને જે અમારાથી સેવા થશે તે અમે સેવાનો લાભ આપશું.
આ બીમારીથી માસૂમ બાળકને કેન્દ્રીય ચેતાતંત્રનો કોષ બનતા નથી, જેથી બાળકને શ્વાસ લેવામાં, જમવામાં તકલીફ પડે છે. ધૈર્યરાજને બચાવવા સૌ સામે આવી ગયા છે. સાથે બારડોલી ખાતે માધવ ભરવાડ સમાજ યુવા સંગઠનને પણ દાન એકત્રિત કરી સરાહનીય કાર્ય કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. Yasir Kagzi, G 24 News, Bardoli.